એક મહત્વના સમાચાર, ગાંધીનગરમાં ભાજપના નવનિયુક્ત પદાધિકારીઓની આજે પહેલી બેઠક. ટીમ વિશ્વકર્માની પ્રદેશ કાર્યાલય ખાતે પ્રથમ બેઠક મળી. તમામ નવનિયુક્ત હોદ્દેદારો કમલમ પહોંચ્યા છે. ગુજરાત ભાજપ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને બેઠક મળી છે. નવનિયુક્ત પદાધિકારીઓને અધ્યક્ષ માર્ગદર્શન આપશે. ગાંધીનગરમાં ટીમ વિશ્વકર્માની પ્રથમ બેઠક, નવનિયુક્ત હોદ્દેદારો કમલમ પહોંચી ગયા છે. જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં તમામ હોદ્દેદારો બેઠકમાં હાજરી આપશે. પદાધિકારીઓને અધ્યક્ષ તરફથી માર્ગદર્શન આપવામાં આવશે. કોણે પોતાની સોંપેલી જવાબદારીમાં કયા પ્રકારની કામગીરી કરવી તેને લઈને જગદીશ વિશ્વકર્મા માર્ગદર્શન પાઠવશે.
ગુજરાત ભારતીય જનતા પાર્ટીની નવી ટીમની નિમણૂક થઈ છે અને નવી ટીમની નિમણૂક થયા બાદ આજે તમામ લોકો એ પ્રદેશ કાર્યાલય પહોંચ્યા છે, ત્યારે શુભેચ્છાઓ તેમને આપવામાં આવી રહી છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ મુજબ અનિરુદ્ધભાઈ દવે કે જેને મહામંત્રી તરીકેની નિમણૂક આપવામાં આવી છે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીમાં, તેમને શુભેચ્છાઓ આપવામાં આવી રહી છે. આ ઉપરાંત અનિલભાઈ પટેલ પણ છે કે જેમને હવે અહીંયા પ્રવક્તા તરીકેની નિમણૂક આપવા. અનિલભાઈ, ફરી એક વખત આપને આ જવાબદારી સોંપવામાં આવી છે.
આમાં ભારતીય જનતા પાર્ટી એ સતત જુદા જુદા કાર્યકર્તાઓને જવાબદારી સોંપતી હોય છે અને માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં અને જે રીતે આદરણીય નરેન્દ્રભાઈ અને ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારો, ડબલ એન્જિન સરકાર કામ કરી રહી છે, એ સરકારની સેવાકીય કામગીરી અને ભારતીય જનતા પાર્ટીની સંગઠનની કામગીરી કુલ મળીને એનો વાત, વિચાર અને એની વિચારધારા લોકો સુધી લઈ જવાનું કામ આ પાર્ટીની ટીમ કરશે.
તો અનિરુદ્ધભાઈ પણ છે, અનિરુદ્ધભાઈ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરશું. તેમને મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે, ધારાસભ્ય તરીકેની જવાબદારી હતી નિમાયા બાદ. અનિરુદ્ધભાઈ, મહામંત્રી તરીકેની મોટી જવાબદારી પક્ષમાં.
ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ નેતૃત્વએ સ્લીપ લખવાથી કામગીરી મેં જે શરૂ કરેલી નાના કાર્યકર્તા તરીકે આજે આટલી મોટી જવાબદારી આપી છે એટલે હું ખૂબ ખૂબ આભારી છું. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રાષ્ટ્ર પ્રથમની વિચારધારાને લઈને ડબલ એન્જિનની સરકારમાં આદરણીય અમિતભાઈ, આદરણીય ભૂપેન્દ્રભાઈ, આદરણીય જગદીશભાઈ, આદરણીય હર્ષભાઈ, આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સૌના નેતૃત્વની અંદર સાથે રાખીને સામાન્યમાં સામાન્ય જનસામાન્ય સુધી સેવાકીય કાર્યો પહોંચે, મોદી સાહેબના કાર્યો પહોંચે, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારના કાર્યો પહોંચે એ રીતે સંગઠનમાં સૌને સાથે રહીને કામ કરીશું.
પહેલો જ પડકાર સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણીનો.
ભારતીય જનતા પાર્ટી કોઈ પડકાર માનતી નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સદૈવ તૈયાર જ હોય છે. આ તો એક જવાબદારીના ભાગરૂપે વ્યવસ્થાઓ ફરતી રહેતી હોય છે. બાકી સદૈવ ભારતીય જનતા પાર્ટી કામમાં જ હોય છે. એક ચૂંટણી પૂરી થાય ને બીજી ચૂંટણીનું કામ ચાલુ થઈ જતું હોય છે. એટલે એવું કંઈ હોતું નથી કે આ પડકાર કે પેલો પડકાર. અને ભારતીય જનતા પાર્ટી જે પ્રકારે કાર્ય કરે છે મોદી સાહેબના નેતૃત્વમાં, એ મોદી સાહેબના નેતૃત્વમાં તમામ પડકારોને પહોંચી વળીને તમામ ચૂંટણીઓની અંદર વિજયી પામશે, કારણ કે લોકોનું કામ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે અને લોકોનું સમર્થન મોદી સાહેબને મળી રહ્યું છે, માટે ભારતીય જનતા પાર્ટી વિજયી થશે.
ખૂબ ખૂબ આભાર. તો અન્ય એક મહામંત્રી પણ અહીંયા છે, તેમની સાથે પણ વાત કરીએ. પ્રશાંતભાઈ કોરાટ. પ્રશાંતભાઈ, યુવા મોરચાની કામગીરી કરી, અન્ય કામગીરી કરી, હવે પ્રદેશના મહામંત્રી તરીકેની જવાબદારી.
પ્રથમ તો હું દેશના યશસ્વી પ્રધાનમંત્રી, વિશ્વ નેતા આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમારા દેશના યશસ્વી ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી, કાર્યકારી અધ્યક્ષ આદરણીય શ્રી નીતિન નબીનજી, અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી, રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સંગઠન મહામંત્રી આદરણીય શ્રી રત્નાકરજી અને રાજ્યના ઉપમુખ્યમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને શીર્ષ નેતૃત્વએ મને જે પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રીની જવાબદારી સોંપી છે એમનો આભાર માનું છું. આ જવાબદારી યુવા મોરચાના બૂથના કાર્યકર્તાથી લઈને પ્રદેશની મારી જે ટીમ છે એમને ગત 5 વર્ષની અંદર જે મહેનત કરી, કાર્યક્રમ કર્યા અને પરિણામલક્ષી મહેનત કરી, એનું ફળ આજે ભારતીય જનતા પાર્ટીએ એક યુવા કાર્યકર્તાને મહામંત્રી બનાવીને આપ્યું છે.
સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી આવી રહી છે, પહેલો જ પડકાર એ હશે.
સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટી માત્ર ચૂંટણીલક્ષી પાર્ટી નથી, એ હર હંમેશ લોકોના સુખે સુખી, લોકોના દુઃખે દુઃખી, એટલે કાયમી ભારતીય જનતા પાર્ટી લોકો વચ્ચે રહેનારી પાર્ટી છે. ચૂંટણી અમારા માટે પર્વ છે, આવે છે, જાય છે, પરંતુ અમે કાયમી લોકોને ઉપયોગી થાય, સરકાર અને સંગઠન બંને તાલમેલ સાથે લોક ઉપયોગી કામ કરતા આવ્યા છે. ત્યારે આવનારી ચૂંટણીની અંદર પણ જે રીતે લોકોએ ભારતીય જનતા પાર્ટીને પ્રેમ આપ્યો છે, એ જ પ્રેમ એ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીને આપશે.
ખૂબ ખૂબ આભાર. તો આ રીતે નવી ટીમ જે આજે પહોંચી રહી છે અહીંયા પ્રદેશ કમલમ કાર્યાલય, જેની પહેલી મિટિંગ મળવા જઈ રહી છે. કેમેરામેન અજય પાંડે સાથે હિરેન રાજગુરુ, abpasmita, Gandhinagar.